નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે પરાપૂર્વથી કેટલાય વર્ષોથી અથવા તો કેટલાય સો વર્ષોથી, હજારો વર્ષથી જે કાંઈ આપણે રાંધીએ છીએ ખોરાક, જે કાંઈ ખાઈએ છીએ, એની અંદર મસાલાના દ્રવ્યો વિશેષ પ્રમાણમાં આવે છે. હવે મસાલા જે છે એ મસાલા વગરનું જે કંઈ બને છે એ સ્વાદ વગરનું હોય છે. મિત્રો, મસાલાનો ઉપયોગ જે થતો આવે છે અને જે થઈ રહ્યો છે એમાં વિશેષ મુખ્યત્વે આપણે જો કંઈ ગણીએ તો રસોડાની રાણી તરીકે હળદરને આપણે મોટું સ્થાન આપવું પડે. આ હળદર છે એ રસોડામાં તો વપરાય છે, ભારતભરમાં વપરાય છે, વિદેશમાં વપરાય છે, બધે વપરાય છે, પરંતુ ભારતમાં થતી હળદર એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. એમાં સેલમ હળદર એ આગવું સ્થાન ધરાવે છે. મિત્રો, હળદર જે છે ને એનો મસાલા તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ, પરંતુ ઔષધ તરીકે એનો સારામાં સારો ઉપયોગ એ થઈ રહ્યો છે અને થાય છે. હવે હળદરની અંદર વિશેષ પ્રમાણમાં જો ગુણ જોઈએ તો હળદરનો સારામાં સારો ગુણ છે એ છે કફઘ્ન છે, પિત્તને થોડા ઘણા અંશે સમાવે છે, થોડીક ગરમ છે એટલે કે ઉષ્ણ છે, તીક્ષ્ણ છે અને એની અંદર ઘણા બધા એવા તત્વો રહેલા છે કે જે મોટા રોગને નાબૂદ કરવાની અંદર મહત્વનો ભાગ ભજવે છે. આવી હળદર એ આયુર્વેદની અંદર શ્રેષ્ઠ ઔષધ તરીકે સ્થાન પામેલી છે. હવે એના ગુણકર્મો આપણે વિશેષ ન જોતા એની ઉપયોગિતા ઉપર જોઈએ, કયા રોગ ઉપર કઈ રીતે કામ કરે છે, કઈ રીતે કામ કરે છે, હળદરને કઈ રીતે લેવી જોઈએ, કયા રોગમાં વિશેષ મહત્વ છે એનું આપણે નિરૂપણ કરીશું. તો પ્રથમ તો હળદર જે છે એ એક ઔષધ તરીકે લેવાતું નથી, લેવાય પરંતુ જ્યારે ચામડીના રોગો થયા હોય, કુષ્ઠ, ખજવાળ કે પછી દાદર ખરજવું, એના માટે હળદર એ સવાર સાંજ એકથી દોઢ ગ્રામ, એકથી દોઢ ગ્રામ એ પાણી સાથે લઈ શકાય છે.
પરંતુ આ હળદર જે છે એની અંદર જો કેલ્શિયમ તરીકેનો ઉપયોગ કરવો હોય, કેલ્શિયમ મિશ્ર કરવું હોય, તો એનો એક બહુ સરસ મજાનો પ્રયોગ છે. એક છે એ માટીનું વાસણ લેવાનું, એક કિલો સેલમની ફર્સ્ટ ક્લાસ હળદર લઈ આવવાની. પ્રથમ એને ચૂનો લઈ આવવાનો, ચૂનો એ નીચે પાથરવાનો, એની ઉપર થોડો થર કરવાનો હળદરનો, પછી પાછો ચૂનો, એમ થર પછી થર કરતા જઈ એક કિલો ચૂનો અને એક કિલો હળદર એ મિક્સ કરી એની અંદર પાણી નાખી દેવાનું. મિત્રો, મોઢું છે ને એ ખુલ્લું રાખવાનું વાસણનું, એટલે ઉભરાઈ ન જાય, અડધું જ ભરવાનું. અને આને ત્યાર પછી ચોવીસ કલાક પછી કપડાથી ઢાંકી અને અઢીથી ત્રણ મહિના સુધી રાખી મૂકવાનું. અને ત્યાર પછી એને સાફ કરી અને એ એકદમ કડક થઈ ગઈ છે, લાલ થઈ ગઈ છે, એનું વિધિવત ચૂર્ણ બનાવી લેવાનું. જો ચૂર્ણ એક એક ઘંટીમાં નહીં નાખવાનું, પરંતુ પ્રયત્નપૂર્વક હાથે ખાંડી લેવાનું અને મિશ્રિત કરી બહુ સરસ ચાળી અને એનો ઉપયોગ જો કરવામાં આવે તો ચામડીના એક એક રોગની અંદર એ મહાઔષધ છે. એ તમારો કાયાકલ્પ પણ કરે છે અને આખો દિવસ તમને કેલ્શિયમ યુક્ત જે હળદર મળી રહે છે એ બજારમાં ક્યાંય મળતી નથી, પરંતુ તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે આ પ્રયોગ એ બેસ્ટ છે. આ પ્રયોગથી હળદરની અંદર રહેલું કર્ક્યુમિન નામનું તત્વ, અને અંગ્રેજીમાં હળદરને એ turmeric કહેવામાં આવે છે, પરંતુ એની અંદર જે કર્ક્યુમિન નામનું જે તત્વ રહેલું છે એ તત્વ વિજ્ઞાનની એરણ ઉપર ચડી અને એમ કહેવાય છે કે આ તત્વ એ કેન્સર વિરોધી તત્વ છે, કેન્સર થવા દેતું નથી અને જો મોઢાના કેન્સર થયા હોય તો એને ધીમે ધીમે નાબૂદ કરે છે. મિત્રો, મોઢાની અંદર ચાંદા પડ્યા હોય, મટતા ન હોય, તો એની અંદર પણ સરસ એક પ્રયોગ છે અને એ છે હળદર અને મધ એ મિક્સ કરી અને ચાંદા ઉપર લગાવી રાખવાનું આખા દિવસમાં ત્રણથી ચાર વાર. પછી દસ પંદર મિનિટ પછી એને થૂકી નાખવાનું. પણ મિત્રો, એના કોગળા નહીં કરવાના, આખો દિવસ એની અંદર રહેશે એટલે ધીમે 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 ન મટતા જે ચાંદા જે છે, જે સ્ટોમેટાઇટિસ જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે, એ પણ મટી જશે. બીજું છે એ પ્રમેહ માટે એટલું બધું ઉત્તમ છે હળદર કે એના એક સંયોજન બનાવવામાં આવે છે, એનું એનું ચૂર્ણ બનાવવામાં આવે છે. હળદર સો ગ્રામ, આમળા સો ગ્રામ અને સો ગ્રામ એ ગળોનું ચૂર્ણ, આ ત્રણ મિક્સ કરી સવાર સાંજ પ્રમેહના દર્દી જો નિયમિત લે તો ઇન્સ્યુલિનથી બચી શકાય છે, અને ઇન્સ્યુલિન જો ન લેતા હોય તો એનું જે છે બ્લડ શુગર એ ધીમે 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 લેવલમાં આવતું જાય છે અને એ શુગરમાંથી આપણે મુક્ત થઈએ છીએ. વીસ પ્રકારના પ્રમેહ એ હળદર હણે છે. એટલા માટે જ અષ્ટાંગ હૃદયકાર વાગ્ભટ જે છે એણે ચોખ્ખું કીધું છે કે હરિદ્રામ પ્રમેહ હરાણામ, એટલે કે આ હળદર છે એ પ્રમેહને એ નાબૂદ કરે છે. મિત્રો, કેટલી બધી અગત્યની વાત છે કે હળદર જે છે આપણે આપણા જીવનની અંદર તો વાપરીએ છીએ, રસોડામાં વાપરીએ છીએ, પરંતુ આ હળદર જે છે એ લગ્ન પ્રસંગે પીઠી ચોળવામાં પણ કામ લાગે છે. એનું કારણ છે આ જે હળદર છે એ શરીરના વર્ણને સુધારે છે. આ વર્ણ એને સરસ મજાનું ચામડીને, જો બ્લેક ચામડી હોય તો થોડા દિવસ પૂરતી એ ધીમે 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 સફેદ ચામડી પડે છે. અને લીવરની અંદર પણ એટલું જ કામ આપે છે. હળદર અને આદુનું અથાણું એ નિયમિત ખાનારને ક્યારેય લીવરના રોગો સતાવતા નથી. હળદર એ મહાઔષધ છે. મિત્રો, હળદર જે છે ને એનો વ્યાપક પ્રમાણની અંદર ઉપયોગ આપણા ભારત દેશની અંદર જ થઈ રહ્યો છે અને ભારત દેશની હળદર એ સર્વશ્રેષ્ઠ છે. રસોડાની અંદર જો હળદર ન હોય તો શાકભાજી એ આપણને મજા ન આવે. એ રીતની આ હળદર જે છે એનો પ્રમાણની અંદર ઉપયોગ કરી અને કોઈ આ જ્યારે તમને તકલીફ થાય ત્યારે કોઈ આયુર્વેદ ચિકિત્સકની સલાહ લઈ અને આગળ આપણે શું કરવું એ આ માટે તમને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વિકલ્પ પૂરો પાડે છે. ચામડીના રોગો હોય, પ્રમેહ હોય કે પછી કફ હોય, કફની અંદર જ્યારે ફેફસું આપણું એ કફથી લિપ્ત થઈ ગયું હોય ત્યારે હળદરના સંયોજક તરીકે હળદરનું ચૂર્ણ છે, સીતોપલાદી છે, પછી બીજા અન્ય દ્રવ્યો છે, એની સાથે જો મિક્સ કરીને લેવામાં આવે તો કફને પણ એ દૂર કરે છે અને આ રીતે આપણને શારીરિક રીતે ખૂબ મદદ કરે છે. મિત્રો, ઈશ્વરે આપણને ઘણા બધા આવા ખજાના આપ્યા છે, એમાંનો ઉપયોગ આપણે ભરપૂર રીતે કરતા રહીએ તો લાંબુ જીવન પણ પ્રાપ્ત કરીએ અને આપણે સ્વસ્થ રહીએ અને સમાજ પણ સ્વસ્થ રહે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.